આપણા દિમાગમાં રામાયણમાં રાવણની છબી એક રાક્ષસની છે, પરંતુ તેમ છતાં તેને વિશ્વનો મહાન વિદ્વાન કહેવામાં આવે છે. કારણ કે રાવણ પાસે જ્ઞાનનો ભંડાર હતો, પણ તેને પોતાના જ્ઞાન પર ગર્વ થયો. તેના અહંકારના કારણે તેનો અંત આવ્યો. પરંતુ રાવણે કળિયુગ માટે કહેલી એક વાત સત્ય સાબિત થઈ છે. રામાયણમાં લંકાપતિ રાવણ વિશે બધાએ સાંભળ્યું અને વાંચ્યું હશે. અસુર કુળમાં જન્મેલા લંકાના રાજા રાવણ પાસે ઘણી શક્તિઓ હતી. શક્તિશાળી હોવા ઉપરાંત તેઓ એક મહાન વિદ્વાન પણ હતો. તેની પાસે જ્ઞાનનો ભંડાર હતો અને તે એક મહાન વિદ્વાન પણ માનવામાં આવે છે. પરંતુ રાવણને પોતાની શક્તિ અને જ્ઞાનનો ઘમંડ થયો અને તેના કારણે તેણે એવી ભૂલો કરી જેના કારણે તેનું મૃત્યુ થયું. ભગવાન રામ તેમના ભાઈ લક્ષ્મણ અને પત્ની સીતા સાથે ચૌદ વર્ષ માટે વનવાસ પર ગયા. ત્યારબાદ રાવણે કપટથી માતા સીતાનું અપહરણ કર્યું. માતા સીતાને તરત લાવવા માટે ભગવાન શ્રી રામે વાંદરાઓની સેના સાથે લંકા પર હુમલો કર્યો. ભગવાન રામ અને રાવણ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. આ યુદ્ધમાં રાવણનું મૃત્યુ થયું અને ધર્મનો વિજય થયો. રાવણ પાસે જ્ઞાનનો સંપૂર્ણ સાગર હતો અને જ્યારે તે મૃત્યુની નજીક હતો ત્યારે ભગવાન શ્રી રામે લક્ષ્મણને રાવણ પાસેથી જ્ઞાન મેળવવા કહ્યું. મરતા પહેલાં રાવણે આવી ત્રણ વાતો કહી હતી જે કળિયુગમાં સાચી સાબિત થઈ રહી છે. મરતા પહેલાં રાવણે લક્ષ્મણને જ્ઞાન આપ્યું હતું અને કહ્યું હતું કે માણસે ક્યારેય કોઈ શુભ કાર્યમાં વિલંબ ન કરવો જોઈએ, કારણ કે જીવન વિશે કશું જ જાણતું નથી અને તેની જ્યારે કોઈ શુભ કાર્ય કરવાનો સમય આવે ત્યારે તે કરવું જોઈએ. કળિયુગમાં લોકો શુભ કાર્યો આવતીકાલ માટે મુલતવી રાખે છે, જે ખોટું છે. આજકાલ થોડી તાકાત આવતા જ લોકો પોતાના દુશ્મનોને નબળો સમજવા લાગે છે. મરતા પહેલાં રાવણે કહ્યું હતું કે તમારા દુશ્મનને ક્યારેય નબળો ન સમજો, તમારી આ ભૂલ ઘણી મોંઘી સાબિત થઈ શકે છે. રાવણે મૃત્યુ પહેલાં કહ્યું હતું કે માણસે પોતાના જીવનના કેટલાક રહસ્યો હંમેશા ગુપ્ત રાખવા જોઈએ. તમારે આ રહસ્ય તમારા કોઈ પ્રિયજનને, તમારા ભાઈને પણ ક્યારેય કહેવું જોઈએ નહીં. જેમ જેમ સમય બદલાય છે તેમ તેમ તમારા રહસ્યોનો દુરુપયોગ થઈ શકે છે. પૂતળાનું દહન કરવામાં આવે છે. આ દિવસે આ મંદિરમાં રાવણને શણગારવામાં આવે છે અને આરતી ઉતારવામાં આવે છે. માત્ર ઉત્તર પ્રદેશમાં જ નહીં પરંતુ ભારતના કેટલાક અન્ય રાજ્યોમાં પણ રાવણની પૂજા કરવાની પરંપરા છે, જેમાં આંધ્રપ્રદેશના કાકીનાડા રાવણ મંદિર, મધ્યપ્રદેશના વિદિશામાં રાવણ ગ્રામ રાવણ મંદિર. આ રાજ્યના મચ્છોરાના રાવણ મંદિરને પણ ખાસ માનવામાં આવે છે, કારણ કે રાવણ અને મંદોદરીના લગ્ન અહીં થયા હતા. રાવણનું જન્મસ્થળ ઉત્તર પ્રદેશના નોઈડા સ્થિત બિસરખ ગામમાં હોવાનું કહેવાય છે. અહીં તેમનું બીજું મંદિર છે. રાવણની મૂર્તિ નિષ્ઠા કોણે કરી? ગુજરાતમાં આ પ્રથમ કિસ્સો હશે કે જ્યાં રાવણની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. ભાવનગર શહેરના ટોપ થ્રી સર્કલ પાસે સુમેરુ બંગલોઝ સોસાયટીમાં રહેતા રવિ ઓઝા નામના સાધકે ભગવાન સોમનાથના સ્થાપના દિવસ અને પરશુરામ જ્યોતિ નિમિત્તે ભગવાન શિવ અને પરશુરામની મૂર્તિ સાથે રાવણની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરી. રામાયણ તો તમે બધાએ જોઈ અને વાંચી જ હશે. તેમાં મુખ્ય વિલન એટલે રાવણ. રાવણે એવું પરાક્રમ કર્યું કે આજ દી સુધી કોઈ માતાએ પોતાના બાળકનું નામ રાવણ નથી રાખ્યું. બીજી તરફ રાવણ એક ભક્ત અને જ્ઞાની વિદ્વાન હતો. આવું કહેવાય છે. ભાવનગરના એક યુવકનું ભાવનગરના આ સાધક યુવકે ભગવાન શિવ અને પરશુરામ સાથે રાવણની મૂર્તિની પ્રતિષ્ઠા કરી હતી. જી હા, રાવણની મૂર્તિ જ હતી. યુવકે જણાવ્યું હતું કે તેને સાધનાનો શોખ હોવાથી તેણે રાવણની મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી. રાવણની મૂર્તિ પ્રતિષ્ઠા બાદ શું અને મૂર્તિની વિશેષતા? ભાવનગરના સાધક રવિ ઓઝારે પોતાના ઘરે મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. રવિ ઓઝાએ જણાવ્યું હતું કે મૂર્તિ રાવણની ત્રણ ફૂટની અને બસો કિલોની છે. હું મારા વ્યક્તિગત રીતે સાધના કરવા માગું છું. રાવણે જે સિદ્ધિઓ હાંસલ કરી હતી તે સિદ્ધિ હાંસલ કરવા બાર દિવસ મારા રૂમમાં કોઈએ